વાઘોડિયા રોડ ખાતે શ્રી અંબે વિદ્યાલય અંગ્રેજી માધ્યમના વાર્ષિક રમતોત્સવની ઉજવણીનું આયોજન કરવામાં આવ્યું હતું. રમતમાં વિજેતાઓને ગોલ્ડ મેડલ અને સર્ટિફિકેટ આપીને સન્માનિત કરવામાં આવ્યા હતા. વડોદરામાં શ્રી અંબે વિદ્યાલય વાઘોડિયા રોડ ખાતે વાર્ષિક ઉત્સવ નિમિત્તે વિવિધ રમતગમત જેવી કે પંચોતેર metre race, zigzag race, slow cycling, hurdle race, કોથળા દોડ, લેમન સ્પૂન જેવી સ્પર્ધા યોજનાર છે. આ રમતોત્સવમાં અંબે વિદ્યાલયમાં ઇંગ્લિશ મીડિયમના પચીસો જેટલા બાળકોએ ભાગ લીધો હતો, જેમાંથી બસો સાઠ જેટલા વિદ્યાર્થીઓને મેડલ અને સર્ટિફિકેટ ડિસ્ટ્રીબ્યુશન કરવામાં આવ્યું હતું. સૌપ્રથમ એંસી જેટલા વિદ્યાર્થીઓને ગોલ્ડ મેડલથી સન્માનિત કરવામાં આવ્યા હતા, જ્યારે શાળાની બહારના વિદ્યાર્થીઓને પણ સર્ટિફિકેટ આપીને સન્માનિત કરવામાં આવ્યા હતા. વિવિધ પ્રકારની પ્રવૃત્તિઓ, રમતગમત, સો મીટર, પચાસ મીટર, અઢીસો metre, lemon spoon, hide and seek સહિત સાંસ્કૃતિક કાર્યક્રમ યોજાયા હતા. આ કાર્યક્રમમાં મુખ્ય અતિથિ તરીકે ડોક્ટર જતીન કુમાર સોની, શાળાના ચેરમેન અમિત શાહ, ડાયરેક્ટર મિતલ શાહ, ડાયરેક્ટર આશીષ શાહ અને વિવિધ શાળાના આચાર્ય તથા વાલી મિત્રો ઉપસ્થિત રહ્યા હતા અને વિદ્યાર્થીઓને પ્રોત્સાહન પૂરું પાડ્યું હતું.
નમસ્કાર, હું doctor Jatin Soni, former Vice Chancellor, Swarnim Gujarat Sports University. આજે અંબે વિદ્યાલયના ઇંગ્લિશ મીડિયમ જે કોર્સેસ ચાલે છે એની અંદર આજે સ્પોર્ટ્સ ડે છે. બાળકોને રમત પ્રત્યે જાગૃત રાખવા અને રમતના માધ્યમથી એમનો સર્વાંગીણ વિકાસ કરવો એ સ્કૂલના પ્રયત્નોને હું બિરદાવું છું. એના ટીચર્સ, બાળકો અને આખી ટીમ અંબે વિદ્યાલય એ સ્પોર્ટ્સ એન્થુઝિયાસ્ટિક છે અને સ્પોર્ટ્સ માટે ઘણું બધું કરી રહી છે. બાળકોને એન્કરેજમેન્ટ મળવું એ બહુ જરૂરી છે, કારણ કે આપણે સૌ જાણીએ છીએ, physical fitness is one's richest possession, it can not purchase from market. એટલે જો બાળકોને યોગ્ય વાતાવરણ ન મળે તો એમનો સર્વાંગીણ વિકાસ થતો નથી. એટલે અંબે વિદ્યાલયના પ્રયત્નોનું બિરદાવું છું અને આશા રાખું છું કે રમતગમત ક્ષેત્રે અને શારીરિક ક્ષમતાના ક્ષેત્રે તમામ ફેકલ્ટી મળી અને યોગ્ય કામ કરશે એવો વિશ્વાસ છે. Thank you very much.
બાળકોને શું મેસેજ આપશો?
બાળકોને મેસેજ એ છે કે જો એ વ્યાયામ કરતા રહેશે તો હોસ્પિટલથી દૂર રહેશે. બાળકો ફિટ અને હેલ્ધી હશે તો આપણું ભાવિ જે યુથ છે એ એમ્પાવર થશે. એટલે પ્રત્યેક બાળકોએ ઓછામાં ઓછો અડધો કલાક પ્રત્યેક દિવસ વ્યાયામ કરવો જોઈએ, એક્સરસાઇઝ કરવી જોઈએ અને એમના જીવનમાં એક રમત હોવી જ જોઈએ, જેથી એમનો સર્વાંગીણ વિકાસ શક્ય બને. Thank you very much.
આજે સ્પોર્ટ્સ મેડલ ડિસ્ટ્રીબ્યુશન સેરેમની હતું ઇંગ્લિશ મીડિયમનું, જેમાં વિદ્યાર્થીઓને મેડલ ડિસ્ટ્રીબ્યુટ કરવાના હતા, જેમાં શાળાના ડાયરેક્ટર મિત્તલબેન શાહ, આશીષભાઈ શાહ અને શાળાના જે ચેરમેન છે અમિતભાઈ શાહ, એમના માર્ગદર્શન હેઠળ કરવામાં આવ્યું. સાથે સાથે આજના જે અમારા ગેસ્ટ છે ડૉક્ટર જતીન કુમાર સોની, તેઓ ઉપસ્થિત રહ્યા. તેમણે પણ વિદ્યાર્થીઓને પ્રોત્સાહન પૂરું પાડ્યું.
કેટલા બાળકોને મેડલ કરવામાં આવે છે?
બસ બસો ને સાઠ જેટલા વિદ્યાર્થીઓને આજે આ સ્પોર્ટ્સ મેડલ ડિસ્ટ્રીબ્યુશન કરવાનું છે.
કેટલા બાળકો આમાં ભાગ લીધો હતો?
વિદ્યાર્થીઓ લગભગ પચીસો વિદ્યાર્થીઓએ ભાગ લીધો. એમાંથી પછી ડિવિઝન વાઇઝ રમાડ્યા અને ક્લાસ વાઇઝ કરીને આટલા વિદ્યાર્થીઓને આજે મેડલ ડિસ્ટ્રીબ્યુશન સેરેમની કરવામાં આવી છે.
ખાસ કરીને કઈ કઈ રમતોનો એનો પ્રભાવ પડ્યો?
એક તો એમાં ફન ગેમ પણ હોય છે અને સાથે સાથે જે આપણા બીજી બીજી ઇવેન્ટ્સ છે એ અલગ અલગ, જેવી રીતે કે અમે સેક રેસ રાખીએ છીએ, seventy five meter, hundred meter, fifty meter race છે, પછી લેમન એન્ડ સ્પૂન છે, હર્ડલ રેસ છે, એવી રીતે અલગ અલગ સ્લો સાયકલિંગ છે. એંસી લગભગ એંસી વિદ્યાર્થીઓ અને એ પણ એકથી નવ ધોરણ બધા જ વિદ્યાર્થીઓને, કારણ કે ક્લાસ વાઇઝ કરવામાં આવ્યું ને એટલે એકથી નવ, નવ અને અગિયાર, એંસી જેટલા વિદ્યાર્થીઓને ગોલ્ડ મેડલ મળ્યો છે. અને શાળાની બહાર પણ પાર્ટિસિપેટ કર્યું જે વિદ્યાર્થીઓએ, એમને પણ આજે સન્માનિત સન્માનિત કરવાના છે અમે. હા જી, દર વર્ષે સ્પોર્ટ્સ વીક, લગભગ વીક કહીએ છીએ પણ લગભગ ચાલે છે તો પંદરથી વીસ દિવસ. એમાં દરેક વિદ્યાર્થી, જેટલા બી ક્લાસમાં વિદ્યાર્થીઓ, દરેક વિદ્યાર્થી આમાં ભાગ લે અને એમાંથી પછી વિનર સિલેક્ટ કરવામાં આવે. દસમા અને બારમાનું જ્યારે જ્યાં સુધી અમારું આ સ્પોર્ટ્સ હોય ત્યાં સુધી એ લોકોની એક્ઝામ આવી ચૂકી હોય છે. બાકી વર્ષ દરમિયાન તો અમે નેશનલ સ્પોર્ટ્સ ડેને બધું રાખીએ છીએ, એમાં તો આ વિદ્યાર્થીઓ પાર્ટિસિપેટ કરતા જ હોય છે. જેવી રીતે વોલીબોલ છે, બાસ્કેટબોલ છે, કેરમ છે, ચેસ છે, એ બધામાં તો એ બધા વિદ્યાર્થીઓ પાર્ટિસિપેટ કરે છે.